કરીએ તો Bhavnagar જિલ્લાના તળાજા તાલુકામાં સરકારી જમીન પચાવી પાડનારા તત્વો સામે તંત્રએ લાલ આંખ કરી છે. અલંગ અને મણાર ગામમાં વર્ષોથી સરકારી પડતર અને ગૌચર જમીન પર થયેલા ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી આજથી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારના કડક આદેશ બાદ તળાજા મામલતદાર કચેરી અને પોલીસ કાફલા દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સરકારી આંકડા મુજબ આશરે ચારસો ઓગણસાઠ જેટલા લોકોએ ત્રેસઠ હેક્ટર જેટલી વિશાળ જમીન પર ગેરકાયદેસર ખોલીઓ, ઓરડીઓ, દુકાનો અને મોટા વ્યવસાયિક શેડ ઊભા કરી દીધા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવીને આ તમામ દબાણો જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે. સંવાદદાતા અરવિંદ જોડાયા છે. જી અરવિંદ.
ચોક્કસ એના જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે એશિયાના સૌથી મોટા શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ અને મનાર વિસ્તારમાં સરકારી અને ગૌચરની જમીન ઉપર મોટા પાયે દબાણ થયું હતું, જે અંગે થોડા દિવસો પહેલા નોટિસ આપવામાં આવી હતી. લોકોનો વિરોધનો વંટોળ પણ ફૂંકાયો હતો. આમ છતાં પણ સરકારના દબાણને લઈ અને સરકારી પડતર જમીન તેમજ ગૌચર જમીન ઉપર જે દબાણો થઈ હશે તે દબાણો દૂર કરવાની કાર્યવાહી આજે શરૂ કરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ પોલીસના ચુસ્ત બંદોબસ્ત, મામલતદાર સહિતની ચાર જેટલી ટીમો બનાવી અને આ ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જે ચારસો ને ઓગણસાઠ જેટલા લોકોએ ગોળીઓ, ખોલીઓ, દુકાનો, વ્યાવસાયિક શેડ વગેરે જે ઉભા કરી દબાણો કર્યા હતા. ત્રેસઠ હજાર હેક્ટર જેટલી જમીન છે જ્યાં જમીનમાં દબાણો થયા હતા, જે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર.